સુરતની કાપોદ્રા પોલીસે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરનાર 13 લોકોને ઝડપી પાડી 45થી વધુ ગેસની બોટલો જપ્ત કરી. સુરતમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનો ધીકતો ધંધો થઈ રહ્યો છે. કાપોદ્રા પોલીસને આ મામલે મોટી સફળતા મળી હતી. ગેસ રિફિલિંગ કરતા 13 જેટલા દુકાનદારોને ઝડપી પાડ્યા હતા. કાપોદ્રા પોલીસે 13 દુકાનોમાં દરોડા પાડી દુકાનદારોને ઝડપી પાડી મોટું ગેસ રિફિલિંગ રેકેટ ઝડપી પાડી 45થી વધુ ગેસની બોટલો જપ્ત કરી હતી. તો સાથે ગેસ રિફિલિંગ માટે વાપરવામાં આવતી વસ્તુઓ પણ કબજે કરાઈ હતી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અન્વયે સુરત શહેરમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોની જાનહાનિને નુકસાન થાય તેવા કૃત્યો અટકાવવા સારું સૂચના આપેલ હોય તે મુજબ ગઈકાલ તારીખ 24/4/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura, ડિસ્ટાફના police sub inspector Shri Pandya સાહેબ તથા ડિસ્ટાફના અન્ય પોલીસ માણસોએ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાલનગર, મુરઘા કેન્દ્ર, કાપોદ્રા અક્ષર ડાયમંડ, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયા, મોહનબાગ, બરોડા પ્રિસ્ટીજ વિસ્તારમાં પોતાના સ્ટાફના માણસો સાથે રેડ કરી ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલ રિફિલિંગ કરી પોતાની જિંદગી તથા લોકોની જિંદગીમાં જોખમમાં મૂકતા હોય તે રીતનું કૃત્ય હોય તેઓના વિરુદ્ધ અલગ અલગ 13 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને ગુનાના કામે મોટી બોટલો નંગ 41 તથા ગેસ રિફિલિંગના સાધનો કબજે કરવામાં આવેલ છે. આમ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.